ઉપલેટામાં સ્લમ વિસ્તારમાં નિઃશુલ્ક ચોપડા વિતરણ. Shri Ashapura Education and Charitable Trust દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોપડા વિતરણ કરાયા.
આપનું નામ?
જાડેજા ચંદ્રપાલસિંહ રણુભા, સદસ્ય શ્રી, ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ. આજ રોજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી રણુભા જાડેજાના સહયોગથી આશરે પાંચ હજાર નોટબુકનું વોર્ડ નંબર ત્રણના સ્લમ વિસ્તારમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. તેમજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટની અનેક ઘણી સેવાઓ દર વર્ષે, જેમ કે ગરીબ દર્દીઓને આર્થિક સહાય, સાતમ આઠમ ઉપર મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવે છે. આવી નવી પ્રવૃત્તિ અમારા ગ્રુપ તરફથી ચાલુ રહે.
ઉપલેટામાં ઘણા વર્ષોથી કાર્યરત સેવાકીય કાર્ય કરતી Shri Ashapura Education and Charitable Trust અને શ્રી રણુભા નવલસંગ જાડેજાના સહયોગથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં જન્માષ્ટમી, દિવાળી, દશેરા તેમજ મકર સંક્રાંતિ જેવા તહેવાર નિમિત્તે અલગ અલગ વેરાયટીઓ તહેવારોને અનુલક્ષીને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, જેમાં મીઠાઈ તેમજ ફરસાણ પણ વિતરણમાં કરવામાં આવે છે. આ ટ્રસ્ટના સભ્યો દ્વારા જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓની સેવા કરવામાં આવે છે. સ્લમ વિસ્તારમાં નિસ્વાર્થ ભાવથી કામ કરવામાં આવે છે, જેમાં સ્લમ વિસ્તારના ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યા, તેમજ વિદ્યાર્થીઓ કોઈપણ જાતની જરૂરિયાત હોય તો તે પણ પૂરી કરવામાં આવે છે.
રોલ, આપનું નામ?
મારું નામ ભગવાનદાસ બાપુ નિરંજની, માનવતાવાદી સેવાભાવી કાર્યકર. આજ રોજ તારીખના આજે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ રણુભા બાપુ જાડેજા તરફથી અને એના પુત્રો તરફથી આજ રોજ વિનામૂલ્યે દર વર્ષની જેમ ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓને એકથી માંડી અને કોલેજ લગીના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ, જેની અંદર સમાજના તમામ સેવાભાવી સહિતોએ પણ યાદી આપી અને સહકાર આપેલ હતો.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.